આગામી 31 તારીખના દિવસે બોટાદના હડદડ ગામમાં જે ઘટના બની હતી, પોલીસ ઉપર પથ્થરમારો થાય છે અને ત્યારબાદ પોલીસ ખેડૂતો પર લાઠીચાર્જ કરે છે, તેમના પર ગુનો નોંધવામાં આવે છે. અંદાજિત 85 જેટલા લોકો સામે ગુનો દાખલ થયો હતો, જેમાં આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સામે પણ હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે નોંધ્યો હતો. ત્યારે આના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સુરેન્દ્રનગર આવવાના છે. આને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મોટી જાહેરાત કરતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ચકચારી બોટાદના હડદડકાંડનો મામલો, જેમાં થોડાક સમય પહેલા આપ નેતા રાજુ કરપડા જે કડદાને લઈને ખેડૂતો સાથે મોટી સંખ્યામાં બોટાદ માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા. બીજા દિવસે તેમના દ્વારા કોલ આપવામાં આવ્યો ને ખેડૂત મહાપંચાયતને મંજૂરી ન હોવાથી હળદર ગામમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા. પોલીસ ઉપર પથ્થરમારો થયો અને પોલીસે બદલામાં લાઠીચાર્જ કર્યો. મામલામાં હત્યાના પ્રયાસનો ગુનો આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત 85 જેટલા લોકો સામે નોંધાયો હતો, જેમાં કેટલાક ખેડૂતો પણ છે. હાલ આ ખેડૂતો ભાવનગર જેલમાં બંધ છે અને તેમના જ સમર્થનમાં આગામી 31 તારીખે સુરેન્દ્રનગરના સુદામણા ગામ ખાતે એક ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન જે ખેડૂતો જેલમાં બંધ છે તેમના સમર્થનમાં આ સભા કરવાના છે. અને આને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની આકરી પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે શું અપીલ કરી છે લોકોને અને જે ખેડૂતો માટે આ મહાપંચાયત યોજાઈ રહી છે તે બાબતે શું કહી રહ્યા છે તેઓ, તે સાંભળો.
જે બોટાદમાં જે કડદાકાંડ કડદા પાર્ટીએ કર્યું અને ભાજપી કડદા પાર્ટીએ ખેડૂતોને બંધક બનાવ્યા, ત્યારબાદ હળદળ ગામમાં કિસાન મહાપંચાયતમાં પણ ભારતીય કડદા પાર્ટીએ ખેડૂતો ઉપર, નિર્દોષો ઉપર બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો અને એક લોકતંત્રની હત્યા કરીને ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને એ પોલીસ દમનથી ડરાવવાની કોશિશ કરી. અને અમારા જે ખેડૂતોના આગેવાનો છે, રાજુભાઈ કરપડા હોય, પ્રવીણ રામ હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા હોય, એ બધાએ આગેવાનોને ડરાવવાની કોશિશથી જેલમાં પૂરી દઈને આખો ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટી જે કર્યું છે, એના વિરોધમાં અમે એક દિવસીય કાળો દિવસ તરીકે પણ મનાવ્યો.
કાળી પટ્ટી ધારણ કરીને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ દિવાળી અમે એક દિવસ દીવડો પ્રગટાવીને ખેડૂતોના સમર્થનમાં દીવડો પ્રગટાવ્યો, એ પણ કાર્યક્રમ કર્યો. તમામ જ્ઞાપન પણ આપ્યું રાજ્યપાલશ્રીને વાયા કલેક્ટરશ્રી. અને હવે ખેડૂતોના સમર્થનમાં ભાજપી કડદા પાર્ટીના કડદાના વિરોધમાં, ખેડૂતો પર થયેલ દમનમાં ના વિરોધમાં અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂર્યો છે એના સમર્થનમાં 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષનો જન્મ જયંતિ છે, નિમિત્તે કિસાન મહાપંચાયતનું આયોજન લીંબડી વિધાનસભાના સુદામડા ગામમાં થવા જઈ રહ્યો છે. ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારી સંપૂર્ણ પ્રદેશ નેતૃત્વ આ કિસાનોના સમર્થનમાં કિસાન મહાપંચાયત રેલીમાં ઉપસ્થિત રહેશે. ખેડૂતોને ભાવ નથી મળતા, કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી અને કપાસના ખેડૂતોને બરબાદ કર્યા, ખેડૂતોને કેપીએમસીઓમાં લૂંટવામાં આવે છે ભાજપી કડદા પાર્ટી દ્વારા, એ તમામના વિરોધમાં અને ખેડૂતોના સમર્થનમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન થઈ રહ્યું છે. અને એમાં મને પૂરો વિશ્વાસ છે કે હજારો ખેડૂતો એમાં જોડાવાના છે. તો માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારું સમગ્ર પ્રદેશ નેતૃત્વ છે એ આગામી 31 તારીખે બપોરના 1 વાગે આ કિસાન મહાપંચાયતમાં હાજરી આપશે અને ખેડૂતોના સમર્થનમાં માનનીય અરવિંદજી, ભગવત માનજી પોતે સમર્થન જાહેર કરશે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી. તેમણે જે સુદામણા ગામ ખાતે લીંબડી વિધાનસભાનો જે મત વિસ્તાર છે ત્યાં આ વિશાળ એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોના સમર્થનમાં આ મહાપંચાયત યોજાવાની છે અને કરદા પ્રથા તેમજ અલગ અલગ મુદ્દાઓને લઈને જે ખેડૂતોને હાલાકી પડી રહી છે તેને લઈને કેજરીવાલ અહીંયા હુંકાર ભરવાના છે. ત્યારે જોવાનું રહ્યું કે આ બાબત બાદ ખરેખર ખેડૂતોને ગુજરાતમાં ન્યાય મળે છે, ખેડૂતોની સ્થિતિ સારી બને છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.